જય સ્વામિનારાયણ. મારું નામ સાધુ કૃપા વત્સલદાસ. એ મંદિરના 20 વર્ષ પૂર્ણ થાય છે, એ નિમિત્તે એક ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય ઉત્સવનું આયોજન કરેલ છે. પણ સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ કે વિધવા બાઈઓને અનાજ કીટ વિતરણ હોય, આ સાથે સાથે સમૂહ લગ્નનું આયોજન પણ અહીંયા ઉત્સવ દરમિયાન છે. 7 દિવસ માટે ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય અત્રે સુરેન્દ્રનગરમાં નજીકમાં જ મૂડી રોડ ઉપર ભારત જીનમાં આ સમગ્ર ઉત્સવનું આયોજન છે. આયોજન 1/11/2025થી 7/11/2025 એના 20 વર્ષ પૂર્ણ થાય છે, તો એ નિમિત્તે અહીંયા ખૂબ ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય ઉત્સવ છે. આપ સર્વેને પણ ખાસ વિનંતી છે કે આ ઉત્સવનો લાભ લેવા માટે ખાસ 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 પધારજો. અહીંયા ત્રણેય ટાઈમ ભોજનની વ્યવસ્થા, રહેવાની વ્યવસ્થા બધું છે, તો આ ઉત્સવનો લાભ લેવા ધાર્મિક સામાજિક કાર્યક્રમોમાં પણ આપણે ભેગા પડી સાથે મળી અને આ ઉત્સવ ઉજવીએ. બધાને ભાવથી જય સ્વામિનારાયણ.